ટોટલી ડ્રાયફ્રૂટ્સની બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે આપણા ત્યાં, એ બી ક્વોલિટીવાળી.
ક્વોલિટી વાળી.
યસ, અમારી ફર્મ નાઇન્ટીન નાઇન્ટી નાઇનથી છે. અમે પચીસ વર્ષ જૂના છે અને ટોટલી ક્વોલિટી કોન્સેપ્ટ લાયા છે.
હમ કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? હું તમારો પ્રિય પ્રેમલ ફરી એકવાર આણંદ વિદ્યાનગરની અંદર મોજ કરવા માટે આવી ગયો છું રોયલ ડ્રાયફ્રૂટની અંદર. તમને ખબર જ હશે કે ટૂંક જ સમયની અંદર ઘણા બધા પ્રસંગો આવી રહ્યા છે, જેમ કે ગણપતિ છે, નવરાત્રી છે, ગૌરી વ્રત છે અને દિવાળી પણ છે. તો અહીંયા તમને જોરદાર ઇમ્પોર્ટેડ પ્રકારનું ડ્રાયફ્રૂટ આ જગ્યા ઉપર મળી જવાનું છે. સાથે એ કહી દઉં કે જે યુકે, યુએસએ, કેનેડાથી આપણે જે ડ્રાયફ્રૂટ મંગાવીએ છીએ, અલગ અલગ પ્રકારનું વેરાયટીઝ ઓફ ડ્રાયફ્રૂટ એ પણ આ જગ્યા ઉપર મળવાનું છે એક્સપોર્ટ ક્વોલિટીની અંદર. તો પછી બહુ વાર નહીં કરીએ, પચીસ વર્ષથી જૂના અને જાણીતા રોયલ ડ્રાયફ્રૂટની અંદર લઈને આવ્યો છું. લોકેશનની વાત કરીએ તો સ્ટેશન રોડ કહેવામાં આવે છે, ચશ્મા ઘરની એક્ઝેક્ટ સામેની બાજુ સરકારી દવાખાનું જે છે એ જ લાઇનની અંદર આ જગ્યા આવેલી છે. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે અંદર જઈશું ને મોજ કરીશું. આવી જાઓ મારી સાથે. તો સરજી, આપણે બતાવો કે કેટલા કેટલા પ્રકારના આપણે કાજુ રાખીએ છીએ, બદામ રાખીએ છીએ અને કઈ કઈ વેરાયટી રાખીએ છીએ.
આપણા ત્યાં બધી ટાઈપના કાજુ મળશે. રોસ્ટેડ કાજુ, ચીલી કાજુ, પીપર કાજુ, ફ્રાઈડ કાજુ, રોસ્ટેડ આલમંડ્સ કાજુ.
તો કેમ છો સરજી, મજામાં?
બિલકુલ ફર્સ્ટ ક્લાસ.
હવે તમારા વખાણ ઘણા બધા સાંભળ્યા છે.
રાઈટ
લોકો અમને કહેતા હોય છે કે પ્રેમલભાઈ, જો તમારે ડ્રાયફ્રૂટની ખરીદી કરવી હોય તો રોયલ ડ્રાયફ્રૂટની અંદર જવું જોઈએ, જે સ્ટેશન રોડ પર આવેલું છે.
રાઈટ.
તો આપણી જોડે એવી શું વેરાયટી છે?
અમારી જોડે એકચ્યુઅલી ટોટલી ડ્રાયફ્રૂટ્સનો કોન્સેપ્ટ છે, જેમાં તમને ઘણી જાતના કાજુ મળશે જોવા, ઘણી જાતની બદામો મળશે.
હમ હા
ડ્રાયફ્રૂટ્સમાં ઓલમોસ્ટ ટ્વેન્ટી ફાઇવ આઇટમ મળશે. આમાં દરેકમાં વેરિયન્ટ્સ મળશે તમને.
હમ
બધા high profile grade, high profile quality મળશે અને તમને દરેક વસ્તુમાં સેટિસ્ફાઈડ ક્વોલિટી મળશે, જે અમે પ્રોવાઈડ કરીએ છીએ.
બરાબર, પ્રોવાઈડ કરીએ છીએ.
અમારી ફર્મ નાઇન્ટીન નાઇન્ટી નાઇનથી છે. અમે પચીસ વર્ષ જૂના છે અને ટોટલી ક્વોલિટી કોન્સેપ્ટ લાયા છે.
હમ
દરેક કસ્ટમરને એટલી ફેસિલિટી આપીએ છીએ કે કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી ઇશ્યુ હોય, વિધિન બેથી પાંચ દિવસમાં રિટર્ન કરી શકો છો અને કોઈ કમ્પ્લેન અમારા તરફથી કસ્ટમરને નહીં આવતી.
બરાબર. ઓહો, જોરદાર. અને એવું પણ સાંભળ્યું છે કે આપણી જોડે કાજુની અંદર વેરાયટી ઘણી બધી છે, પછી બદામની અંદર પણ છે.
યસ, એક્ઝેક્ટલી.
તો એની અંદર શું શું છે કેશો સર?
કાજુમાં જુઓ તો તમે લાઈક રોસ્ટેડ કાજુ છે, રોસ્ટેડ પીપર કાજુ છે, રોસ્ટેડ ચીલી કાજુ છે, ફ્રાઈડ કાજુ છે. એમાં રેગ્યુલર કાજુમાં એક આ તમે જોઈ શકો છો ક્વોલિટી અમારી.
હમ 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 હમ
એકદમ હાઈ પ્રોફાઇલ ક્વોલિટી છે. એ જ રીતે બદામમાં બી છે, મામરો બદામ છે, બહુ એક્સપેન્સિવ છે, બહુ ઇફેક્ટિવ છે.
ઓહો, આ આ આ કયા પ્રકારની બદામ છે, તમે શું કહો?
અને આ મામરો બદામ કહેવાય, ઈરાની બદામ કહેવાય, એ કેલિફોર્નિયન આલમંડ્સ કરતાં ટેન એક્સ ઇફેક્ટિવ કહેવાય.
ઓકે ઓકે. ઓહો હો, બરાબર બરાબર.
યસ, અને એ જ રીતે તમે જોઈ શકો છો વોલનટ્સમાં બી અમારી જોડે આટલી વેરાયટીઝ છે.
ઓકે, એટલે ready to eat walnut પણ આપણને આ જગ્યા ઉપર મળી જાય.
yes યસ યસ વોલનટ છે, પછી પિકેન્સ છે, એની સામે પછી બ્રાઝિલ નટ છે.
અને તમારે ઓહો હો, બ્રાઝિલ નટ પણ મળી જાય એમ ને,
યસ, ટોટલી ડ્રાયફ્રૂટ્સની બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે આપણા ત્યાં, એ બી ક્વોલિટીવાળી.
ક્વોલિટી વાળી.
યસ, વોલનટ્સ જો, અંજીર જો, સેફ્રોન જો, ગ્રેપ્સ આવશે સારામાં સારી. એ જ રીતે સારામાં સારા ડેટ્સ મળશે અમારા ત્યાં, હાઈ પ્રોફાઇલ ક્વોલિટી.
ઓહો
દરેક જાતના ફ્રૂટ્સ મળશે, ક્રેનબેરી છે, પ્લમ છે, ચેરી છે, કીવી છે, પાઇનેપલ છે, બ્લુબેરી પ્લમ છે, મિક્સ ફ્રૂટ છે, ડ્રાઈડ મેંગો છે, પાઇન નટ્સ છે, પિકેન્સ છે, બ્રાઝિલ નટ્સ છે.
ઓહો, બરાબર બરાબર. હમ હમ
પછી આપણે બધા સીડ્સ બધા મળશે, પમ્પકિન સીડ્સ છે, મિક્સ સીડ્સ છે, સનફ્લાવર સીડ્સ છે, બધી ટાઈપના સીડ્સ અવેલેબલ છે આપણા ત્યાં.
હમ બરાબર બરાબર. ઓકે, અવેલેબલ થઈ જવાના છે. સાથે એ કહેવાય કે હવે તમને ખબર હશે કે ટૂંક જ સમયની અંદર નવરાત્રિ, દિવાળી અને ઘણા બધા પ્રસંગો આવી રહ્યા છે, તો એના પ્રસાદ માટે પણ બધી વેરાયટી ઘણી બધી તમે જોઈ રહ્યા છો કે આપણી સામે જ છે, જેની અંદર ચોકલેટો આવી ગઈ છે, પછી રેવડી આવી ગઈ છે, અને જે ફરાળી અત્યારે ટૂંક સમયની અંદર શ્રાવણ મહિનો સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, તો એના માટે સ્પેશિયલ ફરાળી બિસ્કિટ છે, એ પણ આ જગ્યા ઉપર તમને અવેલેબલ થઈ જવાના છે.
યસ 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 ના લાઈક હમ યસ, ફરાળી બિસ્કિટ્સ.
અને બીજું ઘણું બધું મળી જવાનું છે. તો મિત્રો ઘણી બધી વેરાયટી મળી જવાની છે. સાથે આપણે કસ્ટમર રિવ્યુ પણ લઈએ. કેમ છો મેડમ, મજામાં?
બસ મજામાં.
હવે તમે શું વધારે અહીંથી લઈ જાઓ છો અને ક્વોલિટી તમને કેવી લાગે છે?
ક્વોલિટી બહુ સરસ છે. અમે કાયમ અહીંયાથી ડ્રાયફ્રૂટ્સ લઈ જઈએ છીએ અને બહુ સારા આવે છે અને નાસ્તો પણ સારો આવે છે.
હમ
બધું ફ્રેશ હોય છે.
એવું કહેવાય કે તમને આણંદની અંદર કઈ જોવા ના મળે એવી વેરાયટી આ જગ્યા ઉપર મળી જાય, સાચી વાત ને?
હા હા સર, અમે હા હા અમે બીજે ક્યાંય પણ ગયા વગર સીધા અહીંયા જ આવીએ છીએ. બાકી ક્યાંય ટાઈમ ના બગાડીએ. અમને ખબર છે અહીંયા ક્વોલિટીવાળી વસ્તુ મળે છે, તો ડાયરેક્ટ અમે અહીંયા જ આવીએ.
મળે છે. Thank you madam, thank you so much. તો તમે જોઈ રહ્યા છો કે કસ્ટમરનો પણ રિવ્યુ જોરદાર આવી રહ્યો છે આ જગ્યા ઉપર વેરાયટીની અંદર.
બીજું અમારે એક સ્પેશિયાલિટી આ કોસ્મેટિક્સમાં બી છે, જે તમે જોઈ શકો છો.
હા, એ લઈ લે.
આ બાજુ દરેક પ્રોડક્ટમાં તમને ડિસ્કાઉન્ટેડ રેટ મળી જશે. લોશન, ક્રીમ, shampoos.
ઓહો, એટલે એવું કહેવાય કે બહેનો જે ખરીદી કરવા માટે આવે ડ્રાયફ્રૂટની, અહીંયા એક one stop solution કહી શકાય કે અહીંયા તમારે નાસ્તાની પ્રોડક્ટ મળી જવાની છે, પ્લસ સ્કિન કેરની પણ પ્રોડક્ટ મળી જાય છે, બરાબર ને સરજી?
Yes, exactly, હા, એક્ઝેક્ટલી. અને તમારે દિવાળી પર સ્પેશિયલ ડ્રાયફ્રૂટ્સના ગિફ્ટ બોક્સ હોય છે અમારી જોડે, જે બધા હાઈ પ્રોફાઇલ ક્વોલિટીમાં ડ્રાયફ્રૂટ્સ પેક કરતા હોઈએ છે.
ઓહો ઓહો હો, એટલે કોઈને ગિફ્ટ આપવી હોય તો આપી શકાય તમારે, કોર્પોરેટ ગિફ્ટ.
યસ, એની સામે અમારી જોડે પરફ્યુમ્સ, ડીઓનું બી બહુ મોટું કલેક્શન છે, જોઈ શકો છો તમે.
ઓહો,
આ બાજુ પરફ્યુમ્સ છે બધા.
બધા હંડ્રેડ પર્સન્ટ જેન્યુન આવશે, લોંગ લાસ્ટિંગ આવશે અને કોસ્મેટિક્સમાં બી દરેક પ્રોડક્ટમાં ડિસ્કાઉન્ટેડ રેટ મળી જશે અમારા ત્યાં.
હમ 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 ઓહો, જે અત્યારે પાર્લરની અંદર જે યુઝ થતા હોય જે પ્રોડક્ટ, એ બધી પ્રોડક્ટ આપણને અહીંયા મળી જવાની છે અને ડિસ્કાઉન્ટ સાથે.
બધી પ્રોડક્ટ્સ અવેલેબલ છે. યસ, યા,
સાચી વાત ને?
યસ.
તો મિત્રો, એની સાથે પણ તમને ઘણી બધી વેરાયટી મળી જાય છે. કોફીની વાત કરીએ તો અહીંયા નેસ કેફેની ગોલ્ડ કોફી મળવાની છે, સાથે ડેવિડોફ જે અત્યારે આપણે મોસ્ટલી જોવા નહીં મળે તમને નોર્મલ માર્કેટની અંદર, એ પણ આ જગ્યા ઉપર મળી જવાની છે. અને જે ડેરી મિલ્કની ઘણી બધી પ્રોડક્ટ છે એ પણ આપણને મળવાની છે. નટેલા, તમે નટેલા જેવી સારી એવી બ્રાન્ડ પણ આ જગ્યા ઉપર મળવાની છે. અને બીજી વાત કરીએ આપણે તો આ સાઈડ આવીશું એટલે તમને જે ઉપવાસ માટેની પ્રીમિયમ પ્રોડક્ટ જે આવે છે આપણી જોડે એ પણ આપણને મળે છે. જેમ કે ચીકી છે, ચીકીની અંદર પણ તમને વેરાયટી મળી જવાની છે. બિયાવાળી ચીકી છે, પછી બદામ અને કાજુવાળી ચીકી પણ મળવાની છે. અને બીજી વેરાયટી તો મળે જ છે, પણ સાથે એ કહી દઉં કે જો તમારે ફરસાણની અંદર ખાવી હોય તો ફરસાણની અંદર પણ ઘણી બધી પ્રોડક્ટ આ જગ્યા ઉપર તમને મળી જવાની છે. ફરસાણ ઉપરથી પછી આપણે આવીશું એમના બીજા જે સેક્શનની અંદર, તો તમે જોશો કે ઇન્ટરનેશનલ પરફ્યુમ પણ આ જગ્યા ઉપર તમને જોવા મળશે. ડીઓ અને પરફ્યુમ પણ મળી જવાના છે. પ્લસ અહીંયા બોડી સ્ક્રબર્સ પણ મળે છે. જોઈ રહ્યા છો, એકદમ જોરદાર ફ્રેશનેસ ટ્વેન્ટી ફોર અવર્સ રહે એના માટેના પણ ઘણા બધા બ્રાન્ડેડ વસ્તુ આ જગ્યા ઉપર મળવાની છે. એટલે વિઝિટ કરવાનું ભૂલતા નહીં, વધુમાં વધુ વિડીયોને શેર કરી દેજો. સાથે અહીંયા તમને દિવાળી કે તમારે કોઈ બી પ્રસંગની અંદર કોર્પોરેટ ગિફ્ટ આપવી હોય તો પણ આ જગ્યા ઉપર મળી જવાની છે. એટલે વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને વહેલા તે પહેલા ધોરણે પહોંચી જજો. મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે.
મેજૂલ બતાવે કલર.
ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.